Young Gujarat digital ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. નવસારી જિલ્લાના બિલીમોરાના સોમનાથ મહાદેવ મંદિર જિલ્લામાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પગપાળા ઉમટી પડે છે, ત્યારે આ શ્રદ્ધાળુઓ માટે ગણદેવીના ચાર રસ્તા પાસે આવેલા સતી માતાના મંદિર ભજન કીર્તન સાથે ગ્રુપ છેલ્લા વીસ વર્ષથી ભોલેનાથ બાબા પગપાળા જતા યાત્રીઓની ફરાળી, લીંબુ પાણી તથા વિનામૂલ્યે સેવા પૂરી પાડવામાં આવે છે. જય ભવાની ગ્રુપ છેલ્લા આશરે તેમાં સંકળાયેલા એકસો પચાસથી પણ વધુ વડીલો, ભાઈઓ બહેનો તથા તમામ યુવા વર્ગ સેવા બજાવી રહ્યા છે. આ સેવાને વિસ્તાર પહેલેની સૌ પદયાત્રીઓ બિરદાવી રહ્યા છે. નવસારી જિલ્લાના ગણદેવી તાલુકામાં આવેલા જય ભવાની ગ્રુપની શ્રાવણ માસ નિમિત્તે આવતા તમામ દિવસે તથા ખાસ કરી તમામ સોમવારથી શ્રાવણના છેલ્લા સોમવારે ખૂબ મોટી સંખ્યામાં પગપાળા પદયાત્રીઓ ઉમટી પડે છે. ત્યારે શ્રાવણ મહિનામાં નવસારીથી ગણદેવીની વચ્ચે સતી માતાના મંદિર આ જગ્યાએ સેવાનો લાભ પદયાત્રીઓને મળે છે. ગણદેવી ચાર રસ્તો સતીમાતા મંદિર મુકામે ભજનનું આયોજન સાથે સેવા કરતા જય ભવાની ગ્રુપના આયોજકો આમા વિસ્તારમાંથી તથા પ્રસાર થતા શ્રદ્ધાળુઓને જય ભવાની ગ્રુપને આશીર્વાદ આપતા જાય છે. સ્થાનિક કાર્યકર્તા સમગ્ર સેવા નિસ્વાર્થ ભાવે નિભાવે છે. Bureau report, Young Gujarat Digital News, Navsari. Bureau chief Pritesh Patel, Young Gujarat Digital News, Navsari.